આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા શહીદ ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે લાલકોટ પાસે આવેલ શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
શહીદ ભગતસિંહ ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના એક મહાન ક્રાંતિકારક હતા. તેઓનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ પંજાબના લાયલપુર, હાલના પાકિસ્તાન જિલ્લામાં થયો હતો. તેઓ નાની વયથી જ બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવો કરવાની પ્રેરણા લઈને સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા હતા. Bhagat Singh Hindustan Socialist Republican Association એચએસઆરએના સભ્ય હતા. ઓગણીસો અઠ્યાવીસમાં લાલા લજપત રાય પર કરાયેલા લાઠીચાર્જના બદલામાં તેમણે સાન્ડર્સની હત્યા કરી. ઓગણીસો ઓગણત્રીસમાં દિલ્હીમાં એસેમ્બલી હોલમાં બોમ્બ ફેંકીને ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવ્યા. ભગતસિંહ અને તેમના સાથીઓ રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ બ્રિટિશ શાસન દ્વારા ફાંસી આપી દેવામાં આવી. આજે પણ તેઓ યુવા માટે દેશભક્તિ અને શૌર્યનું પ્રતીક છે. તેવામાં આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા શહેર પ્રમુખ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે ભગતસિંહ પ્રતિમા વડોદરા આમ આદમી પાર્ટી તરફથી ચોરાણુંમો શહીદ દિવસ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ અને ફૂલ અર્પણ કરી તેમને સન્માન આપવા એકત્રિત થયા છીએ. આજે ચોરાણુંમાં શહીદ દિવસે એ લોકો ત્રણેય જણાને જે આજે શહીદ થયા હતા તેમને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને ભવ ભવ સુધી તેઓના નામ અમર રહે એવી અમારી આમ આદમી પાર્ટીની ભગવાનને પ્રાર્થના છે કે આવા શહીદો ભારત માટે હંમેશા અગ્રણીય રહી અને દેશને સારા કાર્યોમાં કે સફળતા અપાવે એવી અમારી આશા છે.